અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક યોજાઈ હતી, જેમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. વર્ષ 2024થી 2025ના બજેટમાં 25 કરોડ રમતગમત માટે ફાળવણી કરી 7 ઝોન મુજબ 7 પ્લેગ્રાઉન્ડ બનાવી 50 લોકોને બેસવાની વ્યવસ્થા સાથેનું પ્લેગ્રાઉન્ડ બનાવવાના કામને મંજૂરી આપવામાં આવી છે. સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આગામી દિવસોમાં ઔદ્યોગિક એકમોને ટ્રીટેડ વોટર સપ્લાય કરશે, જેના કારણે તંત્રને આવક થશે. આ સાથે ફેક્ટરીઓના બોર બંધ કરતા ભૂગર્ભ જળ બચશે. મહાનગરપાલિકા દ્વારા પિરાણા ખાતે 150 એમએલડીની ક્ષમતાવાળું ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવામાં આવશે. આ પ્લાન્ટમાં પાણી ટ્રીટ કરવામાં આવશે અને તે નારોલ, પિરાણા અને બહેરામપુરાના 823 ઔદ્યોગિક એકમોને આપવામાં આવશે. અમદાવાદના લોકો ગાયોને ઘાસચારો આપવા માંગતા હોય કે દાન પૂર્ણ કરવા માંગતા હોય તો આ માટે કોર્પોરેશન દ્વારા ઓનલાઈન વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. શહેરીજનો કોર્પોરેશનની વેબસાઇટ ઉપર જઈને ઓનલાઈન ઘાસ માટે નાણાં આપી શકાશે.
અમદાવાદ મહાનગરની અંદર 7 ઝોનની અંદર રમતગમતના પ્લોટો આઈડેન્ટિફાઈ થયા છે. અમદાવાદના નવયુવાનો રમત પ્રેમી છે. તદુપરાંત આ રમતની અંદર તે લોકો આગળ વધે એ માટે અમદાવાદ મહાનગરની અંદર આવેલા પ્લોટોની અંદર સુવિધા ઊભી થાય તે માટે 7 ઝોનની અંદર ટોટલ 0 બજેટમાંથી સૌ પ્રથમ રમતગમત માટે 25 કરોડની ફાળવણી કરવામાં આવી છે. મહાનગરની અંદર અલગ અલગ કેટલ પોન્ડ આવેલા છે. આ કેટલ પોન્ડની અંદર જે ગાયો છે તે રાખવામાં આવતી હોય છે. કોર્પોરેશન દ્વારા તેને નિયમિત ઘાસચારો, તદુપરાંત એનો ઘાસ આપવામાં આવે છે ખાવા માટે. પરંતુ કેટલીક વાર મહાનગરની અંદર કેટલાક વ્યક્તિઓ, ધાર્મિક સંસ્થાઓ, એ લોકોની ડિમાન્ડ આવતી હોય છે કે ભાઈ, અમારે ગાયને જ્યારે ખવડાવવું હોય, અમારે કોઈ પુણ્યતિથિ હોય, તહેવાર હોય ત્યારે સમસ્યા ઊભી થતી હોય છે. તો મહાનગરપાલિકા અમદાવાદ દ્વારા એક વૈકલ્પિક વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી છે. મહાનગરના સિવિક સેન્ટર પર જાય અથવા તો ઓનલાઈન એને ગાયોને કેટલું દાન કરવું છે, કેટલું ઘાસ ખવડાવવું છે અથવા તો લાડુ ખવડાવે છે, તે ઓનલાઈન એના પર એ પેમેન્ટ કરશે, જેટલાનું કરશે એને આધારે ગાયોને આ આપણે વાત કરીએ કે લીલું ઘાસ ખવડાવવામાં આવશે. ફેક્ટરીઓ આવેલી છે, તેના દ્વારા ભૂગર્ભ જળમાંથી પાણી ખેંચવામાં આવે છે. લગભગ 1000 જેટલા ટ્યુબવેલ બોર આવેલા છે. આ બોરવેલમાંથી રોજનું 150 એમએલટી પાણી ખેંચવામાં આવે છે. પરિણામે ભૂગર્ભ જળ દિવસે દિવસે નીચે જતા હોય છે. ત્યારે મહાનગર દ્વારા અને રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર આ ભૂગર્ભ જળ જળવાઈ રહે તે માટે આ વિસ્તારની અંદર એક ટર્સરી પ્લાન્ટ નાખવાનું આયોજન કરવામાં આવ્યું છે.